21 જૂન વિશ્વ યોગ દિનની પૂર્વ સંધ્યાએ જનજાગૃતિ અર્થે મસાલ રેલીનું આયોજન સુરેન્દ્રનગર મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવેલ હતું, જે અર્થે યોગ અભ્યાસ બાબતે જાગૃતિ માટેનો મુખ્ય ઉદ્દેશ આ રેલીનો હતો. આજ દિન સુધી વિવિધ આઇકોનિક સ્થળ, હેરિટેજ લોકેશન જે છે, જેમાં આપણું ઐતિહાસિક માધાવાવ, રાણકદેવી મંદિર વગેરે સ્થળ પર વિવિધ યોગ અભ્યાસ દ્વારા જનજાગૃતિ માટેના અલગ અલગ કાર્યક્રમ થયેલ છે. આવતીકાલે 21 જૂનના રોજ હવા મહેલ ખાતે આપણો મહાનગરપાલિકાનો મુખ્ય કાર્યક્રમ થનાર છે.
મસાલ રેલી ક્યાંથી ક્યાં સુધી યોજાઈ હતી?
મસાલ રેલી મહાનગરપાલિકાના અજરામર ટાવર, જે આઇકોનિક પ્લેસ છે, ત્યાંથી કોલેજ સુધી, MP Shah Arts and Science College સુધી શહેરના મુખ્ય માર્ગમાં યોજવામાં આવેલી હતી.
નમસ્કાર. વિશ્વ યોગ દિવસ નિમિત્તે આપણે સૌ ગૌરવ લઈ શકીએ કે આપણા માનનીય અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે આજે વર્ષો પહેલા પ્રથમ વખત જ્યારે એમણે પ્રસ્તાવ મૂક્યો અને દુનિયાના મોટાભાગના દેશો 21મી જૂને વિશ્વ યોગ દિવસ મનાવવા માટે થઈ અને તૈયાર થઈ ગયા, એ આપણા ભારતીય સંસ્કૃતિની અને આપણા યશસ્વી વડાપ્રધાનશ્રીની એક અનેરી સિદ્ધિની આજે આપણે આગલા દિવસે મસાલ રેલી, એટલે કે સુરેન્દ્રનગરના નાગરિકોની અંદર એક એવી જાગૃતિ આવે કે આવતીકાલે વિશ્વ યોગ દિવસ છે અને બહોળી સંખ્યામાં આપણા મહાનગરપાલિકાના કમિશનરશ્રીએ પણ બધા તંત્રએ સાથે મળી અને જવાહર ગ્રાઉન્ડ હોય, હવા મહેલ હોય કે નાનામાં નાનું ગામડું હોય, ત્યાં સુધી વિશ્વ યોગ દિવસ જે છે એની ઉજવણી થશે. અને એના ફળ સ્વરૂપે આજરોજ સુરેન્દ્રનગર મહાનગરપાલિકાથી MP Shah Arts and Science College સુધી મોટા ભાગના નાગરિકો, સિનિયર સિટીઝનો, મહાનગરપાલિકાનો સ્ટાફ, અન્ય સ્ટાફ, શિક્ષકો, વિદ્યાર્થીઓ, એસએજીનું આખું તંત્ર અને આ સૌ સાથે મળી અને બહુ સુંદર મજાની મસાલ રેલીનું આયોજન થયેલું અને અત્યારે આ મસાલ રેલીની પૂર્ણાહુતિ થાય છે. આવતીકાલે પણ ભવ્ય રીતે આપણે વિશ્વ યોગ દિવસ ઉજવીશું અને વિશ્વ યોગ દિવસની સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ.